અંકલેશ્વરમાં માં યુવતી માતાના ઘરે આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી યુવતીના પરિવારે આક્ષેપ કરતા કહ્યું કે સાસરિયા પક્ષ દ્વારા ત્રાસ આપતા આ પગલું ભર્યું છે સુરતમાં વધુ એક પરણિતાએ આપઘાત કર્યાની ઘટના બની છે ત્રીસ વર્ષીય યુવતીએ આપઘાત કરીને મોત ને વહાલુ હતું અંકલેશ્વરમાં માં પરણેલી મહિલાએ પોતાના ઘરે આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી યુવતીના પરિવારે આક્ષેપ કરતા કહ્યું કે સાસરિયા પક્ષ દ્વારા ત્રાસ આપતા પગલું ભર્યું છે યુવતીનું અંકલેશ્વરમાં પિયર હતું અને છેલ્લા ઘણા દિવસોથી યુવતી માતા પિતા સાથે રહેતી હતી હાલ પોલીસે આપઘાતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે મારું નામ રાહુલ પરમાર છે આજે જે ઘટના બની તે મારી નાની બહેન છે શિલ્પા પરમાર એને સાસરી પક્ષ થી માનસિક રીતે ટોર્ચરિંગ કરવામાં આવી છે જેના કારણે આ જે બન્યો છે એ એ લોકોના ત્રાસના લીધે જ બનેલો છે ઘરના કેવા પ્રકારના એ લોકોએ માનસિક રીતે ટોર્ચરિંગ કર્યું છે બેનને ત્રણ દિવસ પહેલા પણ અમે મળવા ગયા હતા તો એ લોકોને સમજાઈ બુજાઈને પતાવ્યું હતું ને એ લોકો જાતે જ ગળે લઈ ગયેલા હતા એમને એમના ને પાંચ વર્ષ થયા બેન સાથે વાત થઈ ને બેને જણાવેલું જ હતું કે આવી રીતે એ લોકો ટોર્ચરિંગ કરે છે ના છોકરા નથી ઘરમાં નાના મોટી મેટર કાઢીને એ લોકો બેનને ટોર્ચર કરતા હતા એમ કામ ધંધો કંઈ કરતા નથી એમના વર્ગ ઘરે છે મારી બેન અત્યારે ત્રણ દિવસથી નોકરી લાગેલી હતી મારું રહેવાનું અંકલેશ્વર ધનલક્ષ્મી સોસાયટી સુરતમાં નહીં અંકલેશ્વર પ્રોપર અમારે હિમનું રહેવાનું પાલ અમને યોગ્ય ન્યાય ન્યાય મળવો જોઈએ સાહેબ અમે ગરીબ ઘરના માણસ છે તમને ન્યાય મળવો જોઈએ